સુરતના ભાઠેના વિસ્તારમાં બિલ્ડરે ફ્લેટ ધારકોને ફ્લેટ વેચી દીધા બાદ એક કરોડની લોન પ્રોજેક્ટ ઊભો કર્યા બાદ લીધી હતી, જેના કારણે બેંકના લોકો આજે મકાન ખાલી કરાવવા પહોંચ્યા હતા. જેથી સ્થાનિકોએ આ બાબતે હોબાળો કર્યો હતો અને બિલ્ડર સાથે વાતચીત કરવાની માંગ કરી હતી. આ અંગે સ્થાનિક મહિલાઓએ જણાવ્યું હતું કે અમે લોકો ભાઠેના વિસ્તારમાં આવેલ વાડી ફળિયા ચકાવા શેરીમાં આવેલ શિવ ટાઉનશીપમાં રહીએ છીએ. આ ફ્લેટ બનાવનાર બિલ્ડર ભરતભાઈ ભરવાણી સિંધીએ ફ્લેટનો કબજો ફ્લેટ ધારકોને સોંપ્યા બાદ એક કરોડની લોન પ્રોજેક્ટ ઉપર લીધી છે. ફ્લેટ ધારકોએ જણાવ્યું હતું કે બધા ફ્લેટ ધારકોએ પૈસા ચૂકવી આપ્યા છે, જેથી બિલ્ડરે અમને દસ્તાવેજ પણ કરી આપ્યો છે, પરંતુ ત્યારબાદ તેને આ પ્રોજેક્ટ ઉપર એક કરોડ રૂપિયાની લોન લીધી છે અને આજે બેંકના કર્મચારીઓ અહીં આવ્યા છે અને અમને ઘર ખાલી કરવાનું કહી રહ્યા છે. બિલ્ડર ભરત સિંધીએ વર્ષ બે હજાર ઓગણીસમાં અમને વેચાણ દસ્તાવેજ આપ્યો હતો અને વર્ષ બે હજાર એકવીસમાં તેમને લોન લીધેલી છે. આ અંગે અમે પોલીસ ફરિયાદ પણ કરી છે, પરંતુ કોઈ નિવેડો આવ્યો નથી અને આજે બેંકના કર્મચારીઓ ઘર ખાલી કરાવવા આવ્યા છે. અમે અચાનક ઘર ખાલી કરીએ તો અમારે ક્યાં જવું, અમારા બાળકોનું શું, એ તમામ પ્રશ્નો સ્થાનિક ફ્લેટ ધારકો ઉઠાવી રહ્યા છે.
મારું નામ કૈલાસબેન જયેશ કુમાર રાણા છે. મારો ફ્લેટ નંબર બસો ચાર છે. મારું શિવ ટાઉનશીપ ભાઠેના, આ વાડી ફળિયા ચકાવાલાની શેરી.
આ કઈ શું હવે શું થયું હતું અહીંયા? પોલીસ આવી છે, એનું કારણ શું?
અહીંયા બિલ્ડરે ભરતભાઈ ભરવાની સિંધીએ લોન લીધી છે, તેના પોલીસ સીલ મારવા આવ્યા. બેંકવાળા, સેન્ટ્રલ ઓફ ઇન્ડિયા બેંકવાળા સીલ મારવા આવ્યા છે.
કેમ આવ્યા છે, એનું શું કારણ?
ભરત ભરવાણીએ આ પ્રોપર્ટી પર એક કરોડની લોન લીધી છે. લોન લીધા બાદ બી એને પહેલાં એને અમને ફ્લેટ વેચ્યા. ફ્લેટ વેચ્યા પછી બે હજાર ઓગણીસમાં અમને ફ્લેટ વેચ્યા, પછી એને બે હજાર એકવીસમાં લોન લીધી. અમારી કબજા રસીદ બધું અમને કરી આપ્યું. અમારા પૈસા બી પૂરા ચૂકે અમે કર્યા, બાર લાખ અગિયાર હજાર.
હવે શું થયું, શું કહેવા માંગો છો તમે?
અમે અત્યારે એ કહેવા માંગે કે બિલ્ડરે અમારી સાથે ફ્રોડ કર્યો છે કે તે પહેલાં અમને કબજા આ પૈસા લઈ લીધા, કબજા રસીદ, ફ્લેટ વેચી દીધા અને તે પછી એ લોન લીધી. તો અમે અત્યારે કાં જવું?
આજે આજે બેંક વાળાને પોલીસના ટીમ આવી છે, ખાલી કરાવવા માટે આવી છે?
હા, અત્યારે ખાલી કરાવવા માટે જ આવી છે.
તમે શું કરશો આગળ?
હવે અત્યારે અમારા નાના નાના બાલ બચ્ચા લઈને અમારે કાં જવું? તો અમારા બિલ્ડરને હાજર કરો. અમે પૂરા પૈસા આપી દીધા તે છતાં બી અમારે રસ્તા પર રહેવાનું.
અમારે હવે શું કરવું?
અહીંયા કેટલા પરિવાર રહે છે?
અહીંયા કુલ સોળ ફ્લેટ છે.
બધે પૈસા ચૂકવ?
બધાએ પૈસા ચૂકવી દીધેલા છે. કોઈના પંદર લાખ છે, કોઈના અઢાર લાખ છે, કોઈના સત્તર લાખ છે.
ઓકે, તમે આગળ પોલીસને કઈ ફરિયાદ?
અમે એક વર્ષ પહેલા બી ફરિયાદ કરેલી, એક વર્ષ પહેલા બી ભરત ભરવાની ના ચાલુ જ છે કેસ, કોર્ટમાં કેસ ચાલુ જ છે.
મારું નામ હર્ષિદા મુકેશભાઈ ચપરિયા છે.
તમે રહેવાનું ક્યાં?
અમારું રહેવાનું ઉપર ગોલવાડ કણબી શેરી. અમે વાડી ફરિયાદ ચોથા માળે. અમે ફ્લેટ લીધો બે હજાર ઓગણીસમાં, રોકડે પૈસેથી લીધો, ટેબલ કેશ પૈસા અમારી પાસે લીધા છે. ને પછી થોડાક વખત પછી અમને ફ્લેટ આપવાની વાત પણ થઈ, બાંધકામ બધું થયું, પછી કામ અટકાવી દીધું. પછી થોડોક સમય રહીને અમને ખબર પડે છે કે આપણે લોન લીધી છે. ત્યાર પછી અમે શું કરીએ? અમે તો આવ્યા ત્યાં જોયું તો કોઈ કામનું બાંધકામ નહીં હતું અહીંયા આગળ.
કોણ બિલ્ડર છે? બિલ્ડરનું નામ શું છે અને ક્યાં રહે?
ભરત ભરત રાજ ભરવાની સિંધી.
ભરત ભરવાની.
હવે તમે શું ઈચ્છો છો?
અમે તો વેલાયતના પૈસા ફ્લેટ જોઈએ છે અને નહીં કરે તો અમને અમારા પૈસા બી તો જ અમે સીલ મારવા દઈએ, તઈ વે કશું નહીં કરવા દઈએ.
અમે અમારા ફ્લેટ
અમે પણ રાત દિવસ મહેનત કરીને પૈસા કમાઈને આ લીધેલું છે.
Report S twenty four news Surat.